ફર્સ્ટ ઓનર Creta ગાડી કિંમત ફક્ત ને ફક્ત આઠ લાખ ને પચીસ હજારમાં આપી દેવાની. Ertiga ફર્સ્ટ ઓનર છ લાખ ને એંસી હજારમાં આપી દેવાની. Kia Seltos બે હજાર વીસનું મોડલ, ફર્સ્ટ ઓનર, કિંમત ફક્ત નવ લાખ ને નેવું હજારમાં આપી દેવાની. Volvo ટોપ મોડલ ગાડી, બે હજાર પંદરનું મોડલ, કિંમત તેર લાખ, નિગોશિયેબલ, બરાબર? તેર લાખમાં Volvo ગાડી આપી દેવાની. નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ફરી આજે અમે સુરતની મુલાકાતે આવ્યા છીએ જય ખોડિયાર કાર મેળાની અંદર. મિત્રો, આ ગાડીઓ એકદમ સસ્તા ભાવેથી સસ્તા ભાવે વેચવાની છે. જવાબદારીપૂર્વક અને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે ગાડીઓ વેચે છે ભાઈ. મિત્રો, પહેલી ગાડી હું તમને બતાવું, હ્યુન્ડાઈની Creta ગાડી, બરાબર છે? ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી બે હજાર સોળનું મોડલ રહેવાનું છે, બરાબર? ગાડીની અંદર આગળ પાછળ કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી, ઓરિજિનલ શોરૂમ કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે, બરાબર? બીજું મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત એંસી હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. હવે મિત્રો, હું તમને ગાડીની અંદર ઇન્ટેરિયર બતાવું છું. સરસ મજાનું ગાડીની અંદર કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળવાના છે. ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે, પાવર સ્ટેરિંગ છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે, કંપની કન્ડિશનની અંદર આપણી ગાડી રહેવાની છે. હવે ગાડીના ટાયરોની કન્ડિશન તમે જોઈ શકો છો. ગાડીના ટાયરોની કન્ડિશન બી ઓરિજિનલ ટીપટોપ, નવા જેવી નખાવેલા હોય ટાયર એવી જ કન્ડિશનની અંદર તમને ગાડીના ટાયરો જોવા મળવાના છે. હવે મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો મિત્રો, ગાડીની કિંમત આઠ લાખ ને અગિયાર હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે. કિંમત નિગોશિયેબલ રહેવાની છે. ગાડીની અંદર વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી તમારા માટે Ertiga ગાડી લઈને આવ્યો છું. બે હજાર સોળનું ગાડીનું મોડલ રહેવાનું છે, ફર્સ્ટ ઓનર ગાડી, બરાબર? એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. ગાડી મિત્રો ફક્ત એંસી હજાર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાનું તમને ઇન્ટેરિયર જોવા મળશે. બીજું મિત્રો, તમને ગાડીની અંદર કંપનીના લેધર સીટ કવરો બતાવું. ગાડીની અંદર સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો આવશે. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે ગાડીની અંદર. અ, બીજું મ્યુઝિક સિસ્ટમ જોરદાર રહેવાનું છે ગાડીની અંદર. મિત્રો, તમે જોઈ શકો છો કે ગાડીની અંદર સરસ મજાનું ઇન્ટેરિયર પણ છે અને સરસ મજાનું કન્ડિશન છે ગાડીની અંદર, બરાબર? હવે ગાડીના ટાયરોની કન્ડિશન તમને બતાવું. ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી એંસી ટકા જેવી રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ફોલ્ટ નથી અને ગાડી સો ટકા નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી કે ચેસિસની અંદર પણ સડો નથી. મિત્રો, ગાડીની હવે કિંમતની વાત કરીએ તો ગાડી ફક્ત ને ફક્ત છ લાખ ને એંસી હજાર રૂપિયામાં તમને Ertiga ફર્સ્ટ ઓનર ગાડી, એંસી હજાર હાલેલી ગાડી તમને આપી દેવાની છે. કિંમત મિત્રો નિગોશિયેબલ રહેવાની છે.
ઓન ટેબલ તમે બેસો તો પાંચ પચીસ રૂપિયાનું તમારું કિંમતની અંદર ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી તમને જય ખોડિયાર અ, કાર મેળો સુરતની અંદર જોવા મળશે. વધારે ગાડીની ડિટેલ જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની શોરૂમ કન્ડિશનની અંદર કિયાની સેલ્ટોસ ગાડી લઈને આવ્યો છું. ઓટોમેટિક ગાડી રહેવાની છે, ફર્સ્ટ ઓનરવાળી ગાડી રહેવાની છે. ગાડીનું મોડલ મિત્રો વાત કરીએ તો બે હજાર વીસનું ગાડીનું મોડલ રહેવાનું છે. મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત નેવ હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર? ગાડી તમે જોઈ શકો છો, શોરૂમ કન્ડિશનની અંદર છે, ફર્સ્ટ ઓનરવાળી ગાડી છે, સાચવેલી ગાડી છે, બરાબર? ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો નથી, કેચીસની અંદર એ તે ગાડીનું એન્જિન બી પાવરફુલ ગાડીનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને હું ઇન્ટેરિયર બતાવું. સરસ મજાનું ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી બી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મેન્યુઅલી ગેર છે ગાડીની અંદર. બીજું મિત્રો, મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ટાયરો તમને બતાવું. ગાડીના ટાયરોની કન્ડિશન બી સિત્તેરથી એંસી ટકા જેવી રહેવાની છે. કોઈ પણ જાતનો મિત્રો ગાડીની અંદર ફોલ્ટ નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે, બરાબર? હવે મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો Kia Seltos ફર્સ્ટ ઓનર ગાડી છે, બરાબર છે? કિંમતની વાત કરીએ તો નવ લાખ ને નેવું હજાર કિંમત નિગોશિયેબલ, ઓન ટેબલ બેસો એ પાંચ પચીસ રૂપિયાનો તમારો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી નવ લાખ ને નેવું હજારમાં ફર્સ્ટ ઓનરવાળી ગાડી છે, સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડી તમને સુરત અ, જય ખોડિયાર કાર મેળાની અંદર જોવા મળશે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ચોથી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર Volvo ગાડી, સી એક્સ સી સાઠ નંબરની ગાડી, મોડલ એસ સી સાઠ નંબરનું ગાડીનું મોડલ રહેવાનું છે. ટોપ મોડલ ગાડી છે Volvo ની. સરસ મજાનું ઇન્ટેરિયર છે ગાડીની અંદર. ફર્સ્ટ ઓનર વાળી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને ચાલીસ હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી છે. ગાડી બ્લેક કલરની આવવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે શોરૂમ કન્ડિશનની અંદર. બીજું મિત્રો, એક જ હાથે ચાલેલી ગાડી છે, બરાબર? સાચવેલી ગાડી છે. ગાડીની અંદર હું તમને ઇન્ટેરિયર બતાવું. મિત્રો, ગાડીની અંદર સરસ મજાના તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળવાના છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો ખર્ચો નથી. મિત્રો, તમે જોઈ શકો, સરસ મજાનું ગાડીની અંદર ઇન્ટેરિયર છે, બરાબર? એસી એકદમ જોરદાર કન્ડિશનની અંદર આવવાનું છે. સરસ મજાની વીઆઈપી ગાડી રહેવાની છે. જે કોઈ મિત્રો લેવા માંગતા હોય તો કિંમત પણ એકદમ નિગોશિયેબલ રાખવામાં આવી છે ગાડીની અંદર.
ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે. બીજું મિત્રો, હવે આ ગાડી સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે, બરાબર? જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી, ફર્સ્ટ ઓનરવાળી. હવે આ ગાડીની કિંમતની વાત કરીએ તો મિત્રો, ગાડીની કિંમત ફક્ત ને ફક્ત તેર લાખ રૂપિયામાં તમને Volvo ગાડી, વીઆઈપી ગાડી આપી દેવાની છે. કિંમત નિગોશિયેબલ રહેવાની છે. આ ગાડીની મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે.